જો આપણા ગાંઠિયા તીખા આવી રીતે પાડી અને સરસ બનાવશું તો આપણા ગાંઠિયા એકદમ સરસ ક્રિસ્પી અને કરારી બને છે. હાલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું તીખા ગુજરાતીઓના મનપસંદ ગાંઠિયા. તેલ, પાણી, મીઠું, મરચું બધાનું પરફેક્ટ માપ સાથે આજે આપણે ગાંઠિયા બનાવીશું. જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તકલીફ નહીં પડે. શું ઉમેરવાથી ગાંઠિયા આપણા પરફેક્ટ બનશે એ હું તમને આજે જણાવીશ. તમે જોઈ શકો છો કે આપણા ગાંઠિયા એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરે બન્યા છે. જો તમે ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌ પ્રથમ આજે આપણે 500 ગ્રામ લોટ લીધો છે. ગાંઠિયા બનાવવા માટે અહીંયા આપણે આવો ચણાનો લોટ ઝીણો લેશું. હવે એમાં ચણાના લોટમાં થોડા થોડા એવા ગાંઠા હોય છે, એટલે લોટને સૌપ્રથમ આપણે ચાળી લેશું. એમાં થોડા ઘણા ગાંઠા હોય તો તે ભાંગી જાય છે. આવી રીતે ચણાના લોટને આપણે ચાળી લેશું. અહીંયા આપણે લોટ એકદમ સરસ ચાળી લીધો છે. હવે એમાં આપણે થોડાક એવા મસાલા કરી લઈએ. હવે આપણે અડધી ચમચી તીખાની ભૂકી નાખીશું, એક ચમચી અજમા નાખીશું. એને આવી રીતે હાથેથી આપણે ક્રશ કરી લઈએ. અજમા નાખવાથી ગાંઠિયાનો સ્વાદ એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવો બને છે. એક મોટી ચમચી ભરીને લાલ મરચું કાશ્મીરી ઉમેરીશું. એનો કલર એકદમ સરસ ગાંઠિયાનો આવે છે. એમાં નાખીશું આપણે થોડીક એવી હળદર, થોડીક નાખીશું આપણે હિંગ. મસાલાને આપણે આવી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે બધું મિક્સ થઈ ગયું છે. લોટને આપણે એક બાજુ સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે એક બાઉલ લેશું. એમાં આપણે 1 કપ પાણી ઉમેરીશું. એમાં નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું. ખાવાના મીઠા સોડા લીધા છે એ આપણે નાખીશું 1 ચમચી. એમાં નાખીશું આપણે 5થી 6 ચમચી તેલ.
એમાં નાખીશું આપણે અડધા લીંબુનો રસ. એનાથી તમારા ગાંઠિયા એકદમ સરસ ક્રિસ્પી એવા બને છે. હવે આ પાણીને આપણે એકદમ સરસ આવી રીતે હલાવી અને મિક્સ કરી લઈએ. આપણું પાણી એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને એકદમ સરસ કઠણ બાંધી લેશું. આવી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને એકદમ સરસ કઠણ નહીં અને એકદમ નરમ નહીં એવો લોટ આપણે બાંધી લેશું. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે એની માથે આપણે થોડુંક એવું તેલ નાખીશું. તેલને પણ આવી રીતે આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે લોટને સાઈડમાં રાખી દઈશું. એક આપણે સંચો લેશું. સંચામાં આ કાણાવાળી છે એનાથી આપણે tikha gathiya પાડીશું. હવે આપણે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકેલું છે. આવી રીતે તેલ લગાડી અને જારીને અંદર ફિટ કરી લેશું. હવે થોડો થોડો લોટ ઉમેરી અને સંચામાં આપણે ભરી લઈએ આવી રીતે. અહીંયા આપણો સંચો ભરાઈ ગયો છે. હવે આપણે આવી રીતે સંચાની માથે ઢાંકણ ફિટ કરી લઈએ. આ ગાંઠિયા પાડવા ખૂબ જ સરસ, સહેલા અને સરળ છે. આવી રીતે સંચાને આપણે પેક કરી લીધો છે. હવે આપણે ગેસ તરફ જઈએ. તેલ હંમેશા એકદમ સરસ ગરમ હોવું જરૂરી છે. જ્યારે આપણે તેલ ભજીયા ગાંઠિયા પાડતા હોય ત્યારે ગેસની ફ્લેમ થોડીક એવી ધીમી કરવી, એટલે આપણે વરાળ લાગે નહીં. હવે આપણું તેલ પરફેક્ટ છે. હવે આપણે ગાંઠિયાને પાડીશું. આવી રીતે સંચાને ફેરવતા જઈશું અને ગાંઠિયાને આવી રીતે પાડી લેશું. એને આપણે અંદર પકાવવા દેશું. હવે આપણે ચેન્જ કરી લેશું આવી રીતે. એને પણ બીજી બાજુ પકાવવા દેશું. આપણા ગાંઠિયા એકદમ ક્રિસ્પી એવા તૈયાર થઈ ગયા છે. જ્યારે આ ગાંઠિયા ગરમ હોય ત્યારે ક્રિસ્પી એવા લાગતા નથી, ઠંડા થાય પછી જ આ ગાંઠિયા ક્રિસ્પી એવા બને છે. હવે એક આપણે પ્લેટમાં કાઢી લેશું.
આવી રીતે બીજા પણ ગાંઠિયાને આપણે તૈયાર કરી લેશું અને પાડી લેશું. એવી જ રીતે બીજાને પણ આપણે પાડી લેશું. આ ગાંઠિયા તમે ચોક્કસથી એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરસ પોચા અને કુરકુરા અને ક્રિસ્પી એવા બને છે. હવે આપણે પકાવી લેશું. હવે આપણે પલટાવી લેશું. કોઈ પણ તહેવાર હોય તો તમે ડબ્બો ભરી અને tikha gathiya ભરી શકો છો. હવે આપણે પલટાવી લેશું. આપણા ગાંઠિયા એકદમ સરસ તૈયાર છે. આ ગાંઠિયાની રેસીપી એકદમ સરળ છે. આ ગાંઠિયા બાળકોને નાસ્તામાં આપી શકાય છે. જો આવી રીતે ગાંઠિયા તમે બનાવશો તો તમારા ગાંઠિયા પણ પરફેક્ટ જ બનશે. હવે આપણે બહાર કાઢી લઈએ અને બીજા ગાંઠિયા પણ આવી જ રીતે. આપણા ગાંઠિયા એકદમ સરસ ક્રિસ્પી એવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈએ અને સર્વ કરી લઈએ. જો મારી ગાંઠિયાની રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.